સ્ટેશનમાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ક્યાં લઈ જવા સાહેબ? એક મિનિટ, પણ ક્યાં લઈ જાઓ એમ કહો. એક મિનિટ, ચા પીએ, પણ ક્યાં ક્યાં ચા પીવી? એક મિનિટ, એક મિનિટ, મને હોભળો, લોકશાહી છે, મારી ફરજ છે, હું કોઈ તોફાન કરતો નથી.
ચા પીએ સાહેબ.
ખાલી ફક્ત મારી વાત સાંભળો, તમે મને હેરાન કરી શકો. મારે બતાવો, મને જલારામ વિશ્વાસ, મારી સાથે ચાલો.
આપને
હા, પણ મારી સાથે તો ચાલો, પણ તમે, હા, મારી, હા, બસ ચાલો તમે અત્યારે હાલ, કારણ કે મેં કોઈ ગુનો કર્યો નથી. હું મારી ફરજ હતા, તમે તમારી ફરજ બજાવો ને. આપ જોઈ રહ્યા છો, કાફલો છે મારી સાથે આખે, પરંતુ જે ખરેખર અહીંયા એક મિનિટ જરા, મારે બસ બતાવી છે, મારે બસ, હું અહીંયા આવું. એક મિનિટ, ના, એક મિનિટ, એક મિનિટ, તમે ના, એક ઊભા તો એક ના, ચા પીવું. એક મિનિટ, મને ખાલી મારે આ અહીંયાથી લાઈવ કરવા દો, બરોબર? મારે બસ બતાવી છે, વાંધો ના, અહીંયા હાલો પણ ના ના, એક મિનિટ લઈ લો, એટલે એક મિનિટ બરોબર, લઈ લો, લઈ લે, એક મિનિટ, ક્યાં લઈ લેવા છે? એક મિનિટ ઉભા રહો, ના ના, એક મિનિટ, આ લાઈવ છે, આપ જોઈ રહ્યા છો, એક આપ જોઈ રહ્યા છો. લઈ જાઓ, પણ ક્યાં લઈ જવા મને કહો તો ખરા. પણ એક મિનિટ, હું આવા તૈયાર છું. તમે ના, તમે જે કહેશો હું આવું. એક મિનિટ, ક્યાં ગાડી જોડે? આપલી ગાડી. આ ખરેખર લોકશાહી છે શું તે ખ્યાલ આવતો નથી. ખરેખર સાચી વાસ્તવિકતા બતાવીએ છીએ એ પણ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીને ગમતું નથી. ક્યાં સુધી તમારી તાનાશાહી? આ કોઈ સંજોગોમાં તાનાશાહી ચલાવી લેવા નહીં આવે. આજે અહીંયા બધી બસો મોકલવામાં આવી છે, પેસેન્જરો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. અહીંયા એક પણ બસની વ્યવસ્થા નથી. અહીંયા બસો મોકલવામાં આવી, બસની અંદર ગામડામાંથી લોકો પણ નથી આવતા. 10-10 લોકો અત્યારે અહીંયા બસમાં બેસીને આવી રહ્યા છે. લાખો કરોડો રૂપિયા પબ્લિકના ટેક્સના રૂપિયા વેડફાઈ રહ્યા છે. અને આજે આ બધા ચીઠીના ચાકરો છે, જુઓ કેવી હાલત છે, મજબૂરી છે, પકડી જવા પડે છે, આ સ્થિતિ છે. વધુમાં વધુ શેર કરતા જાઓ, લાઈવ કરતા જાઓ. આજે મારે તમને પૂરેપૂરું વાસ્તવિકતા બતાવી છે. મેં કોઈ ગુનો કર્યો નથી. આખો પોલીસ તંત્ર ખાલી અમારા 4 લોકોની પાછળ ગોઠવી દેવામાં આવ્યું છે. આજે અહીંયા લોકો પણ જોવા ચડ્યા છે. બસ સ્ટેશનમાં બસની વ્યવસ્થા નથી, લોકો હેરાન પરેશાન થાય છે. અમે એની રજૂઆત કરી રહ્યા છીએ. બસ ડેપોમાં મેનેજર સાથે વાત કરવા માટે આવ્યા છીએ. અહીંયા જેટલી બસો ગામડાઓમાં મૂકવામાં આવી છે, એક બસમાં 10-10 મોડ બેસી બેસી લાવવામાં આવે છે. સોસાયટી સોસાયટીએ બસો મૂકવામાં આવી છે. જમવાની વ્યવસ્થા છે, જમવાનું કરી કરીને બોલાવી રહ્યા છે. આજે ડીસા નગરમાંથી પણ સોસાયટીમાં બસો ખાલી પડી છે, આપ જોઈ શકો છો જઈને. અને અમારી પાછળ ખાલી ફક્ત અમે અહીંયા ખાલી બસ સ્ટેશનમાં પૂછવામાં આવ્યા છીએ કોંગ્રેસના બધા કાર્યકર્તાઓ, તો કેટલી બધી પોલીસને ગોઠવી દીધી છે. એમના પાસે કોઈ જવાબ નથી, કારણ કે અહીં પણ ચિઠ્ઠીના ચાકર છે પોલીસ ભાજપ.
ના ના, હું એ ઉભા રહીએ ને. અહીંયાથી આપણે બતાવી રહ્યો છું બસની વ્યવસ્થા જઈ રહી છે. આપ જુઓ, બસ સામે જઈ રહી છે. આપ જુઓ છો અહીંયાથી બસની અંદર કેટલા લોકો છે, 5-10 લોકો બેઠેલા છે. અહીંયા પણ જો ટ્રાફિક જામ થવા માંડ્યું છે. ટ્રાફિકની વ્યવસ્થા માટે એક પણ માણસ મૂકવામાં નથી આવ્યો, પણ અમારા જેવા જાગૃત નાગરિકોને અહીંયાથી ઉપાડવા માટે આજે તમે જો એ ટોળે ટોળા ખરીદી દેવામાં આવે.
બધી બસ
આપ જુઓ બસ, બસ જોઈ લો, આ બસ સામે બસ છે. કેટલા લોકો દેખાય બસની અંદર? લાખો કરોડો રૂપિયાનું પબ્લિકના ટેક્સના રૂપિયા વેડફી નાખવાની વાત છે. આ બસની અંદર ખાલી 5 લોકો બેઠા છે, સામે બસ દેખાય છે. જુઓ, શેર કરો મિત્રો વધુમાં વધુ. આજે આ સચ્ચાઈની ખબર પડવી જોઈએ.
આ બધી બસો ખાલી છે, ટોટલ બસો ખાલી છે.
આજે બસ સ્ટેશનમાં એક પણ વ્યવસ્થા નથી. જો 113 નંબરની બસ આવી.
બધી બધી ખાલી છે, ટોટલ બસો ખાલી છે, એક પણ ભરેલી નથી. એક પણ બસ તમે ભરેલી બતાવો, કોઈ બસ ખાલી.
ખોટી તાનાશાહી કરી રહ્યા છો યાર.
આઈ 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 આઈ. અરે આઈએ સાહેબ, ક્યાંય જવાના નથી, કોઈ ભાગી નહીં જઈએ અમે, કૂદીને. અમે આખલા નથી ભાજપના.
બે મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ,
એક પણ ભાઈ આ બસો જેવો, એક પણ
બે મિનિટ,
બધી બસો ખાલી છે.
બે.
ખોટી રીતે આપણે હેરાન થઈ રહ્યા છે.
થોડા ચલો મુકેશભાઈ, અરે ભાઈ, અરે પણ નથી જતા રોડ ઉપર યાર, તમે શાંતિ રાખો, જબરદસ્તી ના કરતા. અમે આતંકવાદી નથી.
અહીંયા આપ જોઈ શકો છો બીજી પણ બસ આવી છે. જુઓ,
એને યાર, પણ આ ખોટી રીતે હેરાન મત કરો યાર.
એમ નથી,
મારી થઈ યાર, આ વિડીયો નહીં ઉતારો બસ.
એક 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 મિનિટ, એક મિનિટ સાહેબ, એક મિનિટ.
નહીં ખોટી ના, ખોટી રીતે હેરાન.
તમે વસ્તુને સમજો તો ખરા. અમે દર વખતે વિનંતી કરીએ તમને બધાને.
એને અંદર અટકાયત વાળી વાત ના કરશો ભાઈ, અટકાયત વાળી વાત ના કરશો તમે. કોઈ ચોર ચાર કર થોડા છીએ ના.
અરે બધું તમે એક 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 મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તમે મારી વાત એક
પણ હું છે સાહેબ, 2 મિનિટ, એવું તો ના હોય ને યાર. એવું તો ના હોય ને યાર.
મને તમે આપણે
અરે પણ એવું તમારે મિલનભાઈ, અરે પણ
ભાજપ તારી તાનાશાહી, ભાજપ તારી તાનાશાહી નહીં ચલેગી. આ લોકશાહીનું ખૂન છે, લોકશાહીનું હનન છે. કોઈ સંજોગોમાં ચલાવવામાં નહીં આવે. બોલો, પાણી મગાવ ભાઈ, થોડું પાણી પીવું પાણી. મિત્રો તમે જુઓ, બળજબરીપૂર્વક અત્યારે ઉપાડીને અમને અહીંયા બેસાડી દેવામાં આવ્યા છે.
આ હવે લોકશાહી છે. સાચી રજૂઆત કરવી, સાચી માગણી કરવી. gujarat બધું બધું લોકો શેર કરો. પહેલા તો મિત્રોને વિનંતી, જેટલા લોકો જો આ મીડિયામાં નહીં આવે, આજે લાખો કરોડો રૂપિયા પબ્લિકના ટેક્સના વપરાઈ જવાના છે. આજે બસ સ્ટેશનની અંદર, આજે બસ સ્ટેશનમાં એક પણ બસ નથી. પબ્લિક હેરાન થઈ રહી, જનતા હેરાન થઈ રહી છે અને અહીંયા તાયફાઓ કરવા માટે આજે બસમાં પણ બેસવા કોઈ તૈયાર નથી. તમને મેં બતાવ્યું લાઈવ, 10-10 લોકો બેસવા જઈ રહ્યા છે. પાણી આપો થોડું.
હા, ચડાય. એ અજમલજી જો, એ અજમલજી, અજમલજી. અરે પેલા
જો તમે બીજો આ અહીંયા ઈજા પણ પહોંચાડવામાં આવી છે.
અરે ભાજપ અરે ભાજપ અરે ભાજપ અરે ભાજપ અરે ભાજપ અરે ભાજપ.
હાય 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 तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी दादागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी तानाशाही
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 नहीं ચલેગી, નહીં ચલેગી।
ભાજપ તેરી તાનાશાહી. મિત્રો, આજે આપ જોઈ રહ્યા છો
બધી બસો ખાલી ખાલી છે, ખાલી લાઈન સર ઊભી. અહીંયા જોવો, બધી ખાલી લાઈન સર ઊભી, એક સિંગલ પેસેન્જર નથી, બધી બસો ખાલી છે. હાજરી પુરાવા આયા બિચારા, નોકરી બચાવવા માટે હાજરી પુરાવા આયા છે.
भाजपा हमसे डरती है,
पुलिस को आगे करती है,
भाजपा हमसे डरती है,
भाजपा भाजपा जब जब डरती है,
पुलिस को आगे करती है,
भाजपा जब जब डरती है,
पुलिस को आगे करती है,
भाजपा जब जब डरती है,
पुलिस को आगे करती है।
भाजपा।
બિલકુલ લોકશાહીની હત્યા છે આ રહી એ. કોઈ કારણ વગર આમ જનતાને પરેશાન કરી. આપણે જોઈએ કે કેટલી બસો જે બિલકુલ ખાલી છે. સરકારને આ ડીઝલના પૈસા કોણ આપશે? સરકાર આ ખોટા ટાઈફાઓ બંધ કરે. અને અમે કોંગ્રેસના કાર્યકરો ખાલી બેઠા હતા અને લોકશાહીમાં અમારો અધિકાર છે કે અમે વાસ્તવિકતા, આજે જે સીએમ આવે છે, સીએમ કોઈ ભારતીય જનતા પાર્ટીના નથી, સીએમ માત્ર આખા ગુજરાતના છે અને એને રજૂઆત કરવી અમારો અધિકાર છે. અમે પણ ગુજરાતના નાગરિક છીએ, પણ એને આ લોકશાહીની હત્યા કરી. અમે કોઈ પણ કારણ વગર બેઠા હતા અને અમને પકડી લાવ્યા છે. આ કોઈ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. ગુજરાતની જનતા જાણે છે. આપણી જે કરોડોના આવા ધુમાડા કરી અને આવાસ યોજનાની વાત કરીએ તો આવાસ યોજના અહીંયા ડીસાની ટેકરાની અંદર કેટલાય ઘર એવા પડ્યા છે જે ઘર દારૂના અડ્ડાઓ બની ગયા છે. 12 મહિનામાં પોલીસવાળાને દેખાતું નથી અને આવા કાર્યક્રમો આવે ત્યારે અમારી આ લોકોને હેરાન કરવામાં આવે છે. આ બિલકુલ ખોટું છે, આ તથ્ય વગરનું છે. એનો અમે વિરોધ કરીએ છીએ અને આગળ પણ એનો વિરોધ કરતા રહીશું.
તો સાંભળ્યું, દીપકભાઈ છે, અહીંયા પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. જબ જબ ભાજપ ડરતી હૈ પોલીસ કો આગે કરતી હૈ, સૂત્ર આજે સાર્થક થઈ ગયું છે. ભાજપ હંમેશા ડરે છે અને એ આજે સાબિત થયું છે, કારણ કે અહીંયા બસો જેટલી મૂકવામાં આવી, અમે બસ સ્ટેશનમાં મુલાકાતે ગયા હતા, ત્યાં એક પણ બસની વ્યવસ્થા નથી. આજે મુસાફરી કરીને ક્યાં ક્યાંથી આવેલા મુસાફરો આજે બસની વ્યવસ્થા નથી, એના કારણે આજે હેરાન પરેશાન થઈ રહ્યા છે. એની ડેપો મેનેજરને અમે રજૂઆત કરવા ગયેલા હતા અને એમાં તો ઉપાડીને અમને બધા અહીંયા લાવી દીધા છે. અહીંયા જેટલી ગામડે ગામડે બસો આ ટાઈફો કરવા માટે, પબ્લિકને ભેગી કરવા માટે મોકલી છે ને, એ બસની વાસ્તવિકતા પણ અમે તમને બતાવી કે એક બસમાં 5થી 10થી વધારે કોઈ લોકો નથી, પબ્લિક આવવા નથી માગતી.
પાંચ બી નતા.
આજે ડીસા સોસાયટીની અંદર બસો મૂકવામાં આવી છે, પહેલી વાર બન્યું છે. અને બસમાં કર્મચારીઓ ત્યાં સોસાયટીઓમાં હાજીજી કરે છે. સાહેબ, બસમાં બેહો, ત્યાં જમવાની વ્યવસ્થા છે, બસમાં કોઈ બેસવા તૈયાર નથી. આ ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ આપણે સ્પષ્ટ દેખાઈ રહી છે. તાનાશાહી, બસ કોઈ બોલે, કોઈ અવાજ ઉઠાવે, એને ઉપાડી લ્યો, અંદર નાખી દો. મારે આજે અહીંયા સવાલ કરવો છે. આજે ફેસબુકના માધ્યમથી આપણે અહીંયા બતાવવા માગું, સાહેબ, અમને અહીંયા લાવવામાં કેમ આવ્યા છે? કોઈ જવાબ કોણ આપી શકશે? અમારે મુખ્યમંત્રીને રજૂઆત કરવા જવું છે. મુખ્યમંત્રી ભાજપના નથી, મુખ્યમંત્રી સાહેબ જનતાના છે અને અમારે મુખ્યમંત્રીને સાહેબ મળવા માટે જવું છે કે તો અમને તમે લઈ જાઓ અથવા અહીંયા અમને કેમ લાવવામાં આવ્યા છે એની રજૂઆત કરો. સાહેબ જો આજે કોઈ જવાબ કોઈના પાસે નથી, કોઈ આપી શકે જવાબ? સાહેબ, અમને અહીંયા કેમ લાવવામાં આવ્યા છે? સાહેબ, લાવવા માટેનું કારણ તો બતાવો. તમે વિચારો સાહેબ, કેટલી લાચાર પોલીસને બનાવી દીધી છે કે એક શબ્દ એમના મોઢામાંથી નથી નીકળી શકતો. કેમ? કારણ કે ભારતીય જનતા પાર્ટી કેવી રાજનીતિ કરે છે સાહેબ. આજે ગુંડાઓ બેફામ ફરે છે. આજે આવાસ યોજના જેના માટે આજે ઓપનિંગ થઈ રહ્યું છે, એ આવાસ યોજના સાહેબ એમણે તમને લાઈવ પણ બતાવવાનો છું આજે કે ત્યાં કેવી વ્યવસ્થા છે. ત્યાં વ્યવસ્થાઓ નથી, આજુબાજુ પાણી ભરાયેલા છે, આજુબાજુ ઘાસ છે, ત્યાં કોઈ પણ સ્વચ્છતા નથી. આજે એ પણ વારંવાર રજૂઆતો કરે છે કે સાહેબ, અમને અહીંયા અમને અમારા હક પ્રમાણે નહીં, અમને વ્યવસ્થા આપો. આજે વ્યવસ્થા નથી.
ગામે ગામે અડ્ડા ચાલુ છે.
આજે જેલ ચાર લોકો અહીંયા, અમે શું ચાર આતંકવાદી છીએ? અહીંયા મુકેશભાઈ છે, દીપકભાઈ છે, અજમલભાઈ છે, બધા છે. શું છે અહીં?
અમે ડેપો મેનેજરને રજૂઆત કરવા માટે ગયા હતા. આજે અમારે અહીંયાથી જાણી જવું છે કે અમારે મુખ્યમંત્રીની રજૂઆત કરવી છે. અમે હવે તમારા પોલીસ કાફલા સાથે અમે કોઈ તોફાન નથી કરવાના. મુખ્યમંત્રીને મળવાનો અમારો અધિકાર છે, પણ જ્યારથી ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી બેઠા છે ત્યારથી મુખ્યમંત્રીને અમે નથી મળી શકતા. આ લોકશાહીનું ખૂન છે. અમારા અધિકારોનું બિલકુલ હનન થઈ રહ્યું છે. તમ તારે આવો, અમને ચકાસી લો અને પછી મુખ્યમંત્રી પાસે લઈ જાઓ. અમારો પણ એક નાગરિક તરીકે અમારો અધિકાર છે કે મુખ્યમંત્રીને અમે મળી શકીએ. આજે એ નક્કી થવું જોઈએ કે મુખ્યમંત્રી ભાજપના છે કે જનતાના છે. આજે આ કાર્યક્રમ છે ભાજપનો છે કે સરકારી કાર્યક્રમ છે? જો સરકારી કાર્યક્રમ હોય તો અમને મુખ્યમંત્રી સુધી મળવાનો ટાઈમ પોલીસે પણ આપવો જોઈએ. પોલીસ ખાતું પણ અધિકારોને માનનારું, સંવિધાનને માનનારું પોલીસ ખાતું પણ છે. તો અમારે પણ આજે એમને કહેવું છે કે તમારા કાફલા સાથે અમારે આજે મુખ્યમંત્રીશ્રીને મળવું છે.
તો બધી ખબર એટલે આમાં પણ એવિડન્સ સાથે.
આજે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનની અંદર અમને અહીંયા લાવવામાં આવ્યા છે, પણ કોઈ બોલવા તૈયાર નથી. ગાડીઓના કાફલે કાફલા છે, જોઈ શકો છો. આજે
આવા કાફલા અડ્ડા ઉપર જાય તો કોક સુધારો આવે.
શું કહેશો દીપકભાઈ? ચાલુ રાખ.
ગામે ગામે અડ્ડા ચાલુ છે. જો આવી રીત પોલીસને સક્રિય કરવામાં આવે, આ કોંગ્રેસના કાર્યકરોને પકડ્યા એવા ગામોમાં અડ્ડા ચાલુ છે એ પકડો. ચમ ત્યાં શરમ નથી? મારા રસણા ગામમાં 4 બસો આવી છે, બધી બસો ખાલી છે. અહીંયા જો બધી બસો ખાલી છે. તાનાશાહી કરે છે ભાજપ એટલી તો ચેટલી 4 કોંગ્રેસના કાર્યકરથી ડરે છે તો આટલા બધા કરે છે. ખાલી જવાબ આલો કે અહીંયા પકડવામાં કેમ આવ્યા? કાળા લુગડા દઈને પહેરવા છે, અમે તો વ્હાઇટ એન્ડ વ્હાઇટ થઈને આવ્યા છે. અને મુખ્યમંત્રી બધાના છે, મુખ્યમંત્રી રજૂઆત કરવી એ અમારી ફરજ છે. અને હું તો મુખ્યમંત્રીને કહેવા માગું છું કે અઠવાડિયામાં તમે 2 વખત આવો તો ડીસાનો વિકાસ થાય. આ કઈનો પડ્યો હતો રોડ, પ્રાઇમ હોટલ પાસે ખાડા પડ્યા હતા, એક્સિડન્ટ થયો હતો. આજ દિવસ સુધી રજૂઆત કરવામાં આવી છે પણ કોઈએ કર્યો નથી. એક મુખ્યમંત્રીને આવવાની વાતથી એમાં રોડ રસ્તા થવા મળ્યા. એટલે ગલી ગલી મુખ્યમંત્રીને ફરવું જોઈએ તો ખબર પડે કે વિકાસ કેવો થાય છે. આ ફર્સ્ટ સરકાર છે, પબ્લિકને બનાવવાના ધંધા છે એમના.
તો મિત્રો, તમે સાંભળ્યું. આજે બીજી મારે પણ એ વાત કરવી છે, કારણ કે આજે અહીંયા ઘણી બધી મુશ્કેલીઓ છે. થોડા 4 દિવસ પહેલાં મેં પણ દીપક હોટલથી આગળ લાઈવ કર્યું હતું કે ત્યાં રોડ તૂટેલો છે. વારંવાર એસડીએમને આવેદનપત્ર આપ્યું, મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું, રોડ નતો બનતો, રાતોરાત રોડ બની ગયો. અહીંયા કોઈ મંત્રી સંત્રી આવે છે તો એના માટે બધી વ્યવસ્થા થાય છે. પબ્લિક લખી લખીને મરી જાય, આવેદનપત્રો આપીને તૂટી જાય, પણ એનું કામ થતું નથી. આ ક્યાંની લોકશાહી છે? આવાસ યોજના માટે પણ 2 દિવસ પહેલાં લાઈવ કરીને બતાવ્યું હતું કે ત્યાં આજુબાજુ પાણી ભરાયેલું છે, એની વ્યવસ્થા કરો. અહીંયા લોકો કેવી રીતે જીવતા છે, એમનો પણ જીવવાનો અધિકાર છે, પણ એના માટેની વ્યવસ્થા નથી થતી. પરંતુ કોઈ રજૂઆત કરવા જાય, કોઈ માગણી કરવા જાય તો અહીંયા કાફલા સાથે બધાને ઉતારી દેવાના. અને એ ચોક્કસપણે સ્પષ્ટ દેખાય છે કે ભારતીય જનતા પાર્ટી જીતતી નથી, હારે છે. પરંતુ આવી રીતે લોકશાહીનું ખોટું હનન કરીને, અધિકારોનું હનન કરીને, દબાવી ધમકાવી અને રાજનીતિ કરી રહી છે અને એ સ્પષ્ટપણે દેખાય છે. આજે મારી સ્પષ્ટ માગણી છે, અમે કોઈ ગુનો કર્યો નથી. અમારે અમારા ગુજરાતના મુખ્યમંત્રી આવે છે, અમારા અધિકારો માટે એમને મળવા માટે જવું છે અને આજે જઈશું, મળવા માટે જઈશું. તમારે અમને હજી પણ શંકા હોય તો ચારે હાથ બોધી નાખો, પગ બોધી નાખો, પણ બોધીને અમને મુખ્યમંત્રી સામે લઈ જાઓ. અમારે અમારા જનતાની પીડાઓ અમારે મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરવી છે. જ્યારથી મુખ્યમંત્રી આવ્યા છે ત્યારથી અમને મુખ્યમંત્રીને મળવા માટેનો ટાઈમ નથી મળતો. લિખિતમાં મુખ્યમંત્રીને અમે અરજીઓ કરી છે, એનો પણ જવાબ નથી મળતો. તો શું મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીના છે કે જનતાના છે? આજે ડીસા આવાસ યોજનાનો જે કાર્યક્રમ છે એ ભાજપનો છે કે સરકારી છે? જો સરકારી હોય અને સરકારી મુખ્યમંત્રી તરીકે અહીંયા આવતા હોય તો અમારે એમને મળવું છે. અને આવાસ યોજના બાબતે લોકોની જનતાના પ્રશ્નો માટે આજે ખેડૂતો પરેશાન છે, યુવાનો પરેશાન છે, મહિલાઓ પરેશાન છે. ખુલ્લેઆમ જેમ કીધું દીપકભાઈ, એવી રીતે અહીંયા દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ કરી રહ્યા છે. આજે દારૂના કારણે કેટલા લોકો મૃત્યુ પામી રહ્યા, વિધવા બહેનો બની રહી છે. એના માટે કોઈ તપાસ નહીં થાય, એના માટે કોઈ રેડ નહીં પડે, એના માટે કોઈ પોલીસ ગોઠવવામાં નહીં આવે. પરંતુ આ ચાર ઈમાનદાર કોંગ્રેસના કાર્યકર્તા કોઈ રજૂઆત કરે તો એને પકડવા માટે આપ જુઓ છો. અને કોઈ મને અહીંયા જવાબ પણ નથી આપી રહ્યો કે અમને પોલીસ સ્ટેશનમાં કેમ લાવવામાં આવ્યા છે. ચાલુ જ રાખજો મિત્રો, જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી લાઈવ, કારણ કે મિત્રો મારું આ એવિડન્સ હોય છે અને આ એવિડન્સ હું કોર્ટમાં પણ રજૂ કરવાનો છું, કારણ કે મારો પણ સમય કિંમતી છે, એમનો પણ સમય કિંમતી છે. અને આજે સરકારી કોઈ પણ કર્મચારી પૈસાના જે ટેક્સ ભરાય છે એમાંથી પગાર પણ ચૂકવાય છે, તો અમારી પાસે આટલી બધી પોલીસ ગોઠવી અને એમનો સમય વેડફવાનું કારણ શું?
ચા નહીં પીવે.
એનો પણ જવાબ આપે સાહેબ. મને જવાબ આપો, મને કેમ લાવવામાં આવે છે?
પાણી પીધું સાહેબ?
જવાબ તો આપો સાહેબ.
ચા પીતો તમારે પીધી ના પીધી તમારે? હું પીતો નહીં.
શું કહેશો મુકેશભાઈ? અહીંયા શહેર પ્રમુખ છે મુકેશભાઈ, છે શહેર પ્રમુખ છે, કોંગ્રેસના અગ્રણી છે.
અમે ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી ડીસા બસ ડેપો મેનેજરને પૂછવા ગયા કે સાહેબ, આજે અમારા ગામડાના લોકો જેને કોઈને ડિલિવરી હોય, જે બસની રાહ જોઈને સવારે 6 વાગે ઊભા હોય અને બસો અહીંયા ભાજપના મુખ્યમંત્રી પધાર્યા છે કે પ્રજાના મુખ્યમંત્રી, તો એમને મળવા માટે આખા ઉત્તર ગુજરાતની બધી બસો એમના ગામડે ગામડે, મારા ગામમાં 3 બસો આવીને ઊભી છે. સવારથી ડ્રાઈવર કંડક્ટર કરગરી રહ્યા છે, બસોમાં બેસો, પણ કેમ બેસીએ? તો કે જમણવાર રાખ્યો છે, મુખ્યમંત્રી આવ્યા. હવે પ્રજાના મુખ્યમંત્રી આવ્યા છે કે ભાજપના મુખ્યમંત્રી આવ્યા છે? તો અમે પણ પ્રજા છીએ, હું પણ ખેડૂત છું, હું ખેતી કરું છું. બટાકામાં મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે અને અહીંયા કે આવાસ યોજનાનું ખાતમુહૂર્ત કરવા, આવાસ યોજના અમારી તૈયાર પડી છે અહીંયા ટેકરા વિસ્તારમાં. એ ટેકરા વિસ્તારમાં ખખડધજ થઈ ગઈ, પડી જવાની તૈયારીમાં છે. ત્યાં અંદર દારૂના અડ્ડા ચાલે છે.
અહીંયાનું બધું જ તંત્ર ચાલે, મામલતદાર ડિપાર્ટમેન્ટ ચાલે, પ્રાંત ડિપાર્ટમેન્ટ જાણે, પોલીસ ડિપાર્ટમેન્ટ જાણે છે કે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે. એ તો ખાલી કરવા નથી, એ બંધ કરાવવા નથી. અને મારે અહીંયા નાનકડી એક ઓફિસ છે બેઠક માટે કરેલી, ત્યાં આવીને અમને સવારે 9 વાગે ઉઠાઈ લે છે. આ કયા કારણે અમને ઉઠાઈ લેવામાં આવ્યા? અમને પ્રજાની રજૂઆત કરવા માટે અમારા મુખ્યમંત્રી હોય, ભારત gujarat સરકારના હોય, તો અમને રજૂઆત કરવા જવા દેવા જોઈએ. કેમ અમને અટકાવવામાં આવ્યા છે? અહીંયા અમે હાલ હમણાં બસ જોઈ, પોલીસ ડિપાર્ટમેન્ટને બતાવી, મીડિયા કર્મચારીઓને બતાવી. હવે મીડિયા કર્મચારી આપણા દેશનો ચોથો સ્તંભ છે. જો એ સાચું બતાવશે તો આજે મીડિયામાં ચાલશે, નહીં બતાવે તો એ પણ ગુલામ હશે તો નહીં બતાવે. તો આજે ટોટલ બસો અમે ઓછામાં ઓછી 100 બસ જોઈ, બધી બસો ખાલી ગઈ છે. એક પણ બસમાં કોઈ સિંગલ પેસેન્જર નતો. તો આ બધું ક્યાં સુધી ચલાવશો?
ચો
તો અમારે આનો જવાબ જોઈએ. અમારા ઉપર ફરિયાદ કરવી હોય, એફઆઈઆર કરવી હોય તો કરી દો. અમે કોઈ સરકારને જાનમાલને નુકસાન કરતા નથી.
હે
અમે શાંતિથી ગાંધીજીના માર્ગે અમે બસ સ્ટેશનના ડેપો મેનેજરને પૂછવા ગયા તો એમને પૂછવા ગયા તો એમને ત્યાંથી અમને ત્યાંથી ભગાડી અને ઉપાડીને પોલીસ સ્ટેશન લઈને આવ્યા છે.
એમાં ભાઈ દીપકભાઈ, મુકેશભાઈ, દીપક મુકેશભાઈ પટેલ.
હવે અમે ચાર કાર્યકરો જો અમે સરકારને તંત્રને નુકસાન કરતા હોય તો અમારા તપાસ કરવામાં આવે, અમારા હાથ પગ બાંધીને અમને મુખ્યમંત્રી આગળ લઈ જવા, રજૂઆત કરવા લઈ જવામાં છૂટ આપે. અમે ત્યાં અમારે 3 વર્ષથી બ્રિજ બન્યો છે, તો બ્રિજ નીચે એક એક ફૂટના ખાડા પડેલા છે, એ ખાડા પૂરતા નથી, રોડ રિપેર કરતા નથી. અને પછી કહે છે કે ના, તમે તંત્રનો વિરોધ કરો છો. ક્યાં અમે કઈ જાતનો વિરોધ કર્યો? અમે કોઈ વિરોધ કરતા નથી. અમે શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે જઈએ છીએ અને અમને જવા દેવામાં આવે.
ચાલ દીપકભાઈ, એસપી સાહેબને લાઈવ ફોન કરજો એક.
હા, દીપકભાઈને ચાલુ છે એસપી સાહેબનો ફોન.
શું જવાબ મળે છે એમને જોવો. કોણ એસપી સાહેબને ફોન લગાડજો, લગાડો એટલે આપણે મારે લાઈવ જોવું છે. ફોન ઉપાડે નહીં ઉપાડે? તમે લાઈવ કરજો, ફરી લગાડો, ફરી લગાડજો.
કાપી નાખ્યો મેં, હાલત લગાવી દો. મુકેશ
તમે લગાડો. આપણે એસપી સાહેબને ફોન કરીને પૂછવું છે, જવાબ લેવો છે, એમનું પણ શું કહેવું છે.
મેં પૂછ્યું.
ભલે પૂછ, એક મિનિટ. ફોન લાઈવમાં મારે બતાવવું છે એવિડન્સ. આજે પોલીસ પણ એવિડન્સ ભેગા કરે, આપણે પણ એવિડન્સ તો રાખવા પડશે ને. અમારી અટકાયત કરવા પાછળનું કારણ શું છે? એક મિનિટ. હા, અહીંયા જોઈ શકો છો આપે એસપી સાહેબને ફોન લગાવ્યો છે સ્પીકરથી. શું જવાબ મળે છે સાંભળીએ, પૂછજો.
તમે જે વ્યક્તિને
આપ જોઈ રહ્યા છો એસપી સાહેબ પણ ફોન ઉપાડતા નથી, એમને પણ ખબર છે.
એમ કે છે કે 24 કલાક એની ટાઈમ હું હાજર છું, મારો ફોન ઉપાડજો, મારો ફોન ઉપાડ.
અને જ્યારે કોઈ પણ આ લેવલના અધિકારીએ 24 કલાક આવા કાર્યક્રમોમાં ફોન અવેલેબલ હોવો જોઈએ, એની જગ્યાએ ફોન કાપી રહ્યા છે. એમને ખબર છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓના ફોન આવી રહ્યા છે. ભાજપના જો હમણાં કોઈ કાર્યકર્તાએ ફોન કર્યો હોત તો ફોન ઉપાડ્યો હોત, રિસીવ કર્યો હોત. આપ જોઈ શકો છો અહીંયા આ એવિડન્સ છે.
અહીંયા મીટિંગમાં બોલ્યા કે અમે મારો ફોન અડધી રાત્રે કરજો, મારો ફોન ઉપડશે. હવે ફોન ઉપડતો નથી. હે,
આપણે એક મિનિટ પોલીસ સ્ટેશન સાહેબ અમે લાવવા માટે કેમ આવે કે આપણે અહીંયાથી પૂછીને જતા રહીએ. ના ના, એમ નથી, અહીંયા અરે વરણ હું પૂછી આવું જઈને જવાબ લે.
અંદર નહીં જવું, અહીંયા બોલાવો, બહાર આવશે.
સાહેબ બોલાવવાનું કોણ છે અહીંયા? તમે છો? તો સાહેબ અમને અહીંયા લાવવામાં આવ્યા છે, તમને કંઈ ખ્યાલ છે?
હે?
અમને અહીંયા લાવવામાં આવ્યા છે, આપને કોઈ જાણ છે?
ના.
તમને કોઈ જાણ નથી? કોઈ જ ખબર નથી? તમારી જવાબદારી શું છે?
હે?
તમારો હોદ્દો શું છે? હે, પીએસઓ છે, ઉત્તર પોલીસ સ્ટેશન ડીસા.
પીએસઓ પોલીસ સ્ટેશન ઓફિસ.
આજે પીએસઓનો જવાબ એ છે કે અમને કોઈ ખબર નથી, તમને અહીંયા કેમ લાવવામાં આવે છે કોઈ જાણ નથી. અમે વિચારો અહીંયા અટકાયત કરી લાવવામાં આવે છે. આ ઉત્તર ડીસા પોલીસ સ્ટેશન છે. તમે વિચારો આજે શું થઈ રહ્યું છે ખ્યાલ નથી, કોઈ કોઈને જવાબ નથી આપવા તૈયાર. પીએસઓ કહે છે અમને ખબર નથી, અહીંયા કોઈ જવાબ આપતો નથી, તો ભાઈ હાલો આપણે કંઈ છે નહીં અહીંયા તો બરાબર. હા, જો તમે અમને કંઈ અહીંયા પોલીસ સ્ટેશન પીએસઓને પૂછો કે આપણને કોઈ ગુનામાં અટકાયત નથી કર્યા તો હું ઘરે જઈ શકું છું. હા, એક મિનિટ બરાબર સાહેબ, એક મિનિટ મને બરાબર તમારે જવાબ આપો, મને રોકવા તમારે જવાબ આપવો પડશે. કયા સાહેબ? એક મિનિટ સાહેબને બોલાવો. કયા સાહેબ? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ હોબળો, આમ મને જવાબ આપો.
એને બતાવજો, એક બસમાં પેસેન્જર નથી. એસપી સાહેબ અમારો ફોન ઉપાડતા નથી.
અમને એક પીએસઆઈ કીધું છે કે અમને કોઈ જાણ નથી કોઈ, તો અમને જવાબ આપો.
અમારો ફોન ઉપાડતા નથી કે અમને કરી જો મુખ્યમંત્રી 12:30 વાગે આવવાના હોય 9:30 વાગે અમારી ઓફિસે કેમ ઉઠાવવામાં આવે છે?
પણ કેટલી શાંતિ રાખ તો હેડો આપણે મુખ્યમંત્રીની રજૂઆત કરવી સાહેબ. મુખ્યમંત્રીની રજૂઆત કરવા જવું છે, હાલો તમે તમારા હાથે જઈએ અમે સાહેબ. તો સાહેબ મુખ્યમંત્રી ના, એક મિનિટ સાહેબ,
હા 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 ભાઈ, પણ તમે જવાબ આપો કે કેમ લાવવામાં આવ્યા એ તો કહો.
તો એક મિનિટ વાર તો અમને કહો કે અહીંયા તો જવાબ આપી દો ખાલી બસ.
અમને કેમ લાવવામાં આવ્યા? અમને કેમ ના ક્યાંય નહીં, અમને
એક મિનિટ સાહેબ, જવાબ તો આપો બરોબર.
હું તમને
એક મિનિટ, એક મિનિટ,
કેમ લાવવામાં આવ્યા એ તો કહો સાહેબ.
એક મિનિટ તમે મૂકો, એક મિનિટ. મેં હવે એમને મારે મારી વાત સાંભળો, મારી વાત મુકેશભાઈ, 2 મિનિટ, 2
અમને કેમ લાવવામાં આવ્યા સાહેબ? એસપી સાહેબ અમારો ફોન નહીં ઉપાડતા, અમને અહીંયા સાહેબ લાવવામાં
એક
મિનિટ.
કેમ આવ્યા?
મિનિટ દીપક ભાઈ.
મેં કૌશલભાઈ ઓઝા સાહેબ ડીવાયએસપી વાત કરી, કીધું સાહેબ કેમ લાગે હું બંદોબસ્તમાં છું. આ એમનો જવાબ. મેં કીધું અમે નાગરિક છે, તો પતિ અમારે ક્યાં આવું રહેવાનું?
હા,
ના હવે નહીં બોલાવો તમારે કૌશલભાઈ ઓઝા.
નહીં તો તમે વાત કરી લો ને, પણ વાત કરી લો સાહેબ.
હવે ના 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 ના, એ કેમ કે હું બંદોબસ્તમાં
નહીં,
માથે નહીં રાખતા તો આપણે શું
ના ના, ઓઝા સાહેબ અહીંયા આવે.
કોઈ કારણ વગર તમે લાવો, અમને
ઓઝા સાહેબ આપણા અહીંયા માથે જ રાખતા નહીં.
આ બધા
ઓઝા સાહેબ કે મને
કારણ જ નહીં.
ગુલામી
જો તમારા અધિકારી પાસે કોઈ કારણ નહીં તો તમે શું કામ?
ખબર જ નહીં. આપણે ઓઝા સાહેબ
તમે બધા તો આપણે કાયમી હોય રહેવાના. મારી વાત સાંભળો, તમે કાયમી રહેવાના, અધિકારીઓ તો 1-2 વર્ષે બદલી જવાના, કાયમી રહેવાના.
એક કામ કરો સાહેબ, બરો બરો સાહેબ, અમારે મુખ્યમંત્રી, એક મિનિટ બરો દીપકભાઈ સાહેબ, એક મિનિટ અમારા જવાબ તો લેવા દો.
તો પછી આપણે શું કામ પેલું કરવું છે? તમારા પીઆઈ
મુખ્યમંત્રી સાહેબ ભાજપના છે કે જનતાના છે?
ના ના, સહી જવાબ આલો.
સાહેબ અમારે એમને રજૂઆત કરવી છે તો અમને બંદોબસ્ત સાથે લઈ જાઓ તમે તારે મળવા માટે.
ઉત્તરના પીઆઈ ને
આજે અમારે મુખ્યમંત્રી મળવું છે સાહેબ, મુખ્યમંત્રીને અમારે મળવું છે બસ સાહેબ.
તમારા ઓઝા સાહેબને
તમે હાથે આવો.
ના ના સાહેબ,
હવે અમારે પેલું કરવું જ પડશે. તમારા અધિકારી કોઈ પડી નહીં તો ના ના, પણ એમ નહીં, અધિકારી કોઈ પડી નહીં તો પછી અમને શેના માટે તમે શું કા સંબંધ બગાડો? આપણે કાયમી સંબંધ. ના ના, ઓઝા સાહેબ ને એમ નહીં પડી તો ઓઝા સાહેબ તો મારા સાહેબ.
ભલા સાહેબ રાખ્યું ને અમે તો અમારે એક મિનિટ, અમને એક આશ્વાસન, અમારે મુખ્યમંત્રી રજૂઆત કરવા જવું છે તો અમને બંદોબસ્ત સાથે લઈ જાઓ. નહીં, અમારે મુખ્યમંત્રી અરજી આપી છે, અમને લઈ જાઓ. તમે ખાતરી આપો તો અમે બેસવા તૈયાર, નક્કી બેસવા તૈયાર. અમને ખાતરી ના ના અત્યારે જ.
આ લોકો લઈ જાય શાંતિ.
પણ એમ નથી, અમારે મુખ્યમંત્રી મળવું છે. તમે લિખિતમાં ખાતરી આપો કે તમને મળવા માટે લઈ જઈશું તો અમે બેસવા તૈયાર છીએ.
હા,
અમારે તો રજૂઆત કરવી છે, અમારે અચૂકની રજૂઆત કરવી.
હાથે લઈ લો. અરે અમારા હાથ પગ બાંધીને લઈ જાઓ, અમારા હાથ પગ બાંધીને લઈ જાઓ, મોઢું ખુલ્લું રાખજો.
ગમે
તમારા કોઈ અધિકારીઓ તમને કે અમને પકડી લાવો
તમે કેદી બનાવી લીધો, પણ અમે મુખ્યમંત્રી હા, પણ મારું
હાથ પગ બોધીને લઈ જાઓ, પણ અમારે બસ આ મોઢું ખુલ્લું રાખજો એક અમારું.
અમે અમારું મોઢું ખુલ્લું રાખજો. અમે શાંતિથી અમે અમારી રજૂઆત કરશું. અમે કોઈ ગુનેગાર નથી, આતંકવાદી નથી, અમે બોમ્બ લઈને નથી આયા.
એમ નહીં, પણ તમારા અધિકારીઓ તો
અમારી તપાસ કરી લો શાંતિથી.
થોડી કે છે કે અમને
અમે મુખ્યમંત્રીને ખેડૂત હિતમાં, પ્રજા હિતમાં પ્રશ્ન કરવા જઈશું.
ડીવાયએસપી સાહેબ એમ કહે કે હું બંદોબસ્ત મારે કોઈ લેવા દેવા નહીં. તમારા પીઆઈ સાહેબ ના, મારા અંદર પીઆઈ સાહેબ
પણ અંદર તો ના પડ્યો પીયુષ કે કહીએ તો અમને ખબર જ નથી, જાણ જ નથી.
તમે ફરિયાદ કરો એટલે
પણ તમે શું કરો છો?
અહીંથી 50 ફૂટ પણ નથી.
બારીમાં આવે.
પીયુષ એવું કહે છે કે અમને ખબર નથી.
ફરિયાદ કરો, તમે અંદર જાઓ.
તમે કહો છો કે અહીંયા બેસો, હવે મારે બેસવું ક્યાં?
હવે અમે વધ્યા કેટલા? 1 2 3 4 5 6 જણા.
જવાબ તો આપો, લાવવા પાછળનું કારણ કહો.
100 જણા
6 જણા અમે કોઈ કોમ ફૂણી નો કહીશું?
સાહેબ, એક વ્યવસ્થા કરાવો, અમે બંદોબસ્ત સાથે આવવા તૈયાર છીએ, પણ રજૂઆત કરવી છે સાહેબ.
ખોટી વાતો કરો યાર. આવો આવો સાહેબ, અહીંયા આવો, આવો તો ખરા.
પણ તો લાવવા પણ અહીંયા આવીને અમારે ક્યાં ક્યાં લઈ જવા?
હું તો આ ડીસાના પીઆઈને બોલાવું.
હે, એક મિનિટ, ક્યાં લઈ જવા?
બેહો ભાઈ, પ્લીઝ ખાલી બેહો અંદર, ખુરશી આપો તમને પ્લીઝ.
એટલે ખુરશી નથી જોતી, ખુરશી નથી જોતી સાહેબ. અમે મારે તો હું અહીંયા બેસી જાઉં તો
ના ના, અહીંયા ના.
છીનવીને બેઠા છે, ખુરશી છીનવીને બેઠા છે, એમને ઉઠાડવાના છે.
મારી વાત એક મિનિટ સાહેબ, મને એક મિનિટ, એક મિનિટ, હોતો તો મને લાવવા પાછળનું કારણ ખાલી કારણ તો કહો છે.
તમને મારા નીચે તમે આવો ખાલી, હું ડીસા ઉત્તરના પીઆઈને બોલાવું છું, તમે આવો.
હા તો બોલાવો, તો બોલાવો, અમે અહીંયા ઊભા, પણ એમને
તમે આવો,
ફોન કરો, અમારે હાજરી ફોન કરો.
બોલાવો, એમને બોલાવો સાહેબ.
મારો હારું ના લાગે.
ના ના, સારું જ લાગે સાહેબ, અમે તો નીચે બેસવાવાળા લોકો છીએ, જનતાના સેવક છીએ અમે તો.
હવે હું ઓળખું છું બેહો ભાઈ અમને, પ્લીઝ.
2 મિનિટ સાહેબ, બે મિનિટ, બે મિનિટ,
આપણે
અરે મુકેશભાઈ નીચે ના બેહો યાર, ના સારું લાગે,
ના, અમારે તમે અહીંયા બેસો ભાઈ. ભાઈ ભાઈ, હાથ ના લગાવો.
ના સારું લાગે.
અમે ગુનેગાર નથી ભાઈ, અમે ગુનેગાર નથી. હાથ ના લગાવો તમે.
બે મિનિટ. ના ના, નથી થયું સાહેબ, ઘણું નથી એમ.
અમે અહીંયાથી ભાગી જઈએ છીએ.
અરે ઘણું સાહેબ, અમારે રજૂઆત કરવી, રજૂઆત આજે કરવી જ છે અમારે.
ના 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 કરાવ.
એક મારે નથી કરી, નથી કરી સાહેબ,
આટલી આટલી ઘણી થઈ ગઈ હવે, ઘણી થઈ ગઈ હવે.
બેહો ભાઈ, ઘણી ગઈ.
નથી કરી, નથી કરી સાહેબ.
એટલે આ ઘણી તો હું લાવું બધા. તમે હેડો, તમે હેડજો તો બધા આવશે. તમે હેડજો તો બધા આવશે.
રિક્વેસ્ટ
તો
એક મિનિટ, ના ના સાહેબ, એમ નથી.
બેહો ભાઈ, બેહો ભાઈ, તમને રિક્વેસ્ટ પ્લીઝ.
હેડજો, બેહો શાંતિથી.
બસ આ મને અહીંયા પણ મને અંદર તો લાવ્યો તો જો સાહેબ, જવાબ આપવો પડશે. અંદર મને જો હું બહાર નહીં નીકળું સાહેબ.
આપશો આપશો, તમે અહીંયા પ્લીઝ બેહો.
મને અહીંયા એલઆઈબી શાખામાં લાવવામાં આવ્યો છે, મારું લાઈવ ચાલુ છે. બરાબર. ના, હું બંધ નહીં. એક મિનિટ, એક મિનિટ. મિત્રો, અહીંયા મને લાવીને અત્યારે બેસાડ્યો છે. અહીંયા પોલીસ સ્ટેશનમાં હવે મારી એન્ટ્રી એમના જાતે કરવરાવી છે. અહીંયા આપ જોઈ શકો છો. તો અહીંયા બેઠા બેઠા મને હવે કોઈ પણ થશે એની જવાબદારી પોલીસની રહેશે. એમને જવાબ પણ મને આપવો પડશે, કારણ કે મેં કોઈ ગુનો નથી કર્યો. બસ સ્ટેશનની અંદર પબ્લિક હેરાન થતી હતી. હું ડેપો મેનેજર રજૂઆત કરવા જઈ રહ્યો હતો, ત્યાંથી આખા બધા ઉપાડીને અહીંયા લેવામાં આવ્યા છે. અમારી રજૂઆત છે કે સાહેબ, તમે કાર્યક્રમો સરકારી કરો, પણ પબ્લિકના જે હક છે, પબ્લિક હેરાન થાય છે, એના માટે તો કંઈક કરો. આજે ગામડે ગામડે તમે લાખો રૂપિયાની બસોના પેટ્રોલના ધુમાડા ઉડાડી દીધા, બસમાં કોઈ બેસવા તૈયાર નથી, તમારા કાર્યક્રમમાં કોઈ આવવા તૈયાર નથી, સરકારી કર્મચારીઓને દબાણ કરવા. આજે સાહેબ અમની મજબૂરીઓ જોવાનું, તમે કેટલી બધી મજબૂરી છે. લાચાર મોઢે આજે વાત કરીએ સાહેબ, આ લોકશાહી નથી. પોલીસને પોલીસનું કામ કરવા દો, પોલીસને આવી રીતે હેરાન ન કરશો. આજે એમની મજબૂરી આજે એમની ઓખોમાં જોઈ રહ્યો છું, આ બધી પીડા થાય છે, પણ ક્યાં સુધી સહન આવું કરીશું? ક્યાં સુધી આ બધું સહન કરીશું સાહેબ? અમે પણ એમની મજબૂરીઓ સમજીએ છીએ સાહેબ. એ જો અમારા વિરુદ્ધમાં કરવા જાય તો એમને તકલીફ છે, સરકારના વિરુદ્ધમાં કરવા જાય તો સરકાર એમને બદલી કરી નાખે, એમને હેરાન કરી નાખે. અને આવા કિસ્સાઓ અમે જોયા છે. આજે એમની મજબૂરી આજે પોલીસ સ્ટેશનમાં અમે જોઈ છે, પરંતુ અમે એમના જેવા નથી. આજે બેસાડે અમે બેઠા છીએ. વધુમાં વધુ લોકો શેર કરો, મીડિયા નહીં બતાવે અને બતાવશે તો અમે મીડિયાને અભિનંદન આપશું કે તમે સાચું બતાવો. અમારો શું આ વિરોધ ખોટો છે? ખોટો હોય તમને કહો, વિરોધ અમારો ખોટો છે.
એમના પીએ મંગાવો, બે બાજુ ફોન કરાવો.
જે કામ સરકારી થવું જોઈએ આજે થતું, આજે હજારો કર્મચારીઓને આજે વ્યસ્ત કરી નાખ્યા છે. આજે હજારો લોકોના કામ અટવાઈ પડ્યા છે, હજારો પેસેન્જરો અટવાઈ પડ્યા છે અને કરોડો રૂપિયાનો સાહેબ ધુમાડો આજે બોલી જશે. જો આ કરોડો રૂપિયા આવાસ યોજનાની અંદર સારી રીતે મેનેજમેન્ટમાં વપરાયા હોત સાહેબ, 15 દિવસથી એરપોર્ટની અંદર આ કામ ચાલે છે, મંડપ તે બંધાવાનું. તે સાહેબ મોટા મોટા ઝાડ હતા, એ બધા ઝાડને પાડી દેવામાં આવ્યા. એ ઝાડની નીચે રોજડાઓ, હરણ એ આશરો લેતા હતા, એ બિચારા બેઘર બની ગયા.
સાહેબ, અમને સવારે 9 વાગે નોટિસ આવી હતી, અમે કોઈ કાર્યક્રમ આવ્યો નથી.
કેટલાય વર્ષો જૂના પક્ષીઓ એના ઉપર માળા કરેલા હતા. આજે એ પક્ષીઓએ સાહેબ ઉત્તર પોલીસ સ્ટેશનમાં છે.
અને હું, દીપકભાઈ, ભેમાભાઈ, દીપક રબારી, અજમલજી, અમે 5 જણા મારી ઓફિસે શાંતિથી બેઠા હતા.
કરું સાહેબ, કરું કરું બરાબર.
12:30 વાગે આવે છે મુખ્યમંત્રી, અમને ઉઠાઈ.
આજે એ